હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. તમે દહીં તિખારી તો બહુ ખાધી હશે. આજે આપણે બનાવીશું અલગ જ રીતે વઘારેલું દહીં, એકદમ દેશી કાઠિયાવાડી સ્ટાઇલમાં. તો અહીંયા આપણે માટીના વાસણની અંદર તેલને ગરમ થવા માટે રાખેલું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે રાઈ, જીરું, હિંગ, લાલ મરચું સૂકું અને બેથી ત્રણ લવિંગ અને અડધો ઇંચ આપણે તજનો ટુકડો એડ કરી દેવાનો. હવે વઘારને આપણે સારી રીતે થવા દેશું. વઘાર તતડી જાય એટલે તેની અંદર આપણે મીઠો લીમડો એડ કરી દેવાનો. તેની અંદર આપણે કાઠિયાવાડી ટેસ્ટ આપવા માટે લસણની પ્યોરી એડ કરવાની છે. તો અહીંયા દસથી બાર નંગ લસણની કરીને આપણે મિક્સરની અંદર પીસી લીધેલી છે. હવે લસણની પ્યોરીને આપણે સારી રીતે તેલની અંદર સાતળવાની છે, જેથી કરીને લસણની કચાશ છે તે નીકળી જાય. આ રીતે બનેલું જો દહીં તમે ખાશો તો તમે પંજાબી સબ્જી પણ ભૂલી જશો. તો લસણ સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું. ડુંગળી આપણે અહીંયા લીલી અને સૂકી બંને લીધેલી છે. તો ડુંગળીને પણ આપણે સારી રીતે તેલની અંદર સાતળી લેશું. જો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે તેની અંદર આપણે બે ચમચી આદુની પેસ્ટ એડ કરી દઈશું અને અહીંયા આપણે ગ્રીન પેસ્ટ એડ કરવાની છે. તેની અંદર આપણે કોથમરી, થોડો ફુદીનો, લીલું મરચું એડ કરેલું છે અને તેને આપણે સારી રીતે મિક્સરની અંદર પીસી લીધું. તો હવે આપણી આ ગ્રીન પેસ્ટને આપણે સારી રીતે સાતળવાની છે. આ દહીં બનતા સાતથી આઠ મિનિટ જેવો સમય લાગે છે. આ રીતે દેશી ચૂલામાં અને માટીના વાસણમાં બનેલું જો તમે દહીં અને બાજરાનો રોટલો ખાશો તો તમે હોટલનું પંજાબી સબ્જી પણ ભૂલી જશો. તો આ વિન્ટર સિઝનમાં તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. દહીં તિખારી પણ ભૂલાવી દે તેવું આ ગ્રીન દહીં બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણી પેસ્ટ પણ સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું. હળદર પાવડર છે તે આપણે છેલ્લે જ એડ કરવાનો છે. હળદર પાવડર એડ કરી દઈએ પછી આપણે એક મિનિટ માટે થવા દેવાનું છે. અહીંયા તમારે જો લીલી હળદર ઉમેરવી હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો એક મિનિટ માટે આપણે પેસ્ટને ચલાવતા રહેવાનું છે. તો ગ્રેવીને આપણે થતાં બે મિનિટ જેવો સમય થઈ ગયેલ છે. તો હવે આપણે તેને ઠંડી થવા દેશું. આ રીતે કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે, જેથી કરીને બધી વસ્તુ સારી રીતે એકરસ થઈ જાય. તો ગ્રેવીને આપણે ચૂલા ઉપરથી ઉતારી લીધેલી અને પાંચ મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા દેશું. ગમે ત્યારે આપણે દહીં તિખારી બનાવીએ ત્યારે આપણી ગ્રેવી પાંચ મિનિટ માટે ઠંડી થવી ખૂબ જરૂરી છે, નહીંતર આપણે દહીં ઉમેરશું તે દહીં છે તે ફાટી જાય છે. તો હવે આપણે તેની અંદર બસો ગ્રામ દહીં એડ કરી દઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
અને દહીંનો સ્વાદ સો ગણો વધી જાય તેના માટે ઉપરથી આપણે લીલું લસણ એડ કરી દઈશું અને થોડી એવી કોથમરી. જો તમને ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો તમે અહીંયા ખાંડ પણ ઉમેરી શકો છો. તો આપણું કાઠિયાવાડી ગ્રીન દહીં તૈયાર છે. તો હવે ગ્રીન દહીંને આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરી લેશું. તો આ વિન્ટર સિઝનમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં કંઈ શાક ન હોય અને એમ થતું હોય કે શું બનાવવું, તો તમે તેની જગ્યાએ આ દહીં પણ બનાવી શકો છો. આ દહીંને ભાખરી, પરોઠા કે રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. જો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ.